યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોગલ. તો અત્યારે મેં આવી ગયા છીએ આશ્રમે અને જો અત્યારે આ થમનો આપણે ફાઉન્ડેશન ફાઉન્ડેશન ભરવાનું છે, આ નિર્માણ કરી રહ્યા સંજયભાઈ.
નિર્માણ કરી રહ્યા છે, નિર્માણ કરી રહ્યા છે.
જો એન્જિનિયર મોટા મોટા બધા ભેગા થયેલા છે, બબુલભાઈ બધા. તો મિલર જો અંદર ગળી ગયું તો એ હવાર સુધી કાઢવામાં, મિલર કાઢવાનું છે હવાર સુધી, મને એવું લાગે છે. જો હા, ટ્રેન લાવવી પડશે.
ટ્રેન લાવી
અમારા વિજયભાઈ ક્યાં ગયા? એન્જિનિયર
મોટર બંધ કરવા ગયા.
મોટર બંધ કરવા ગયા છે. અમારા ગોરદાદા મેન એન્જિનિયર છે પાછા, બરાબર. આ બધું, હા, બધું સિંધવાળા બધા એ છે.
એનું ચાલુ કરવાનું છે, માલ નાખતું જવાનું છે.
તો જો આ રીતનો કંઈક અવડો ખાડો છે,
એનું આ બધું નહીં થાય, નહીં થાય તો
તો એટલો આખો ભરવાનો છે, પણ કેટલા વાગે ભરાય કઈ નક્કી નથી.
મિલર નો કડી જાય તો
હા, મિલર નો ગળી જાય ને તો આ ખાડો ભરાય છે, નકર મિલર થી જ ભરાઈ જવાનો છે આ ખાડો.
હાલો, પાણા નાખવાનું ચાલુ કરી દઈએ.
હા, જો તો હાલો હવે અમારા સંજયભાઈ મુહૂર્ત કરે છે શ્રી ગણેશે.
મિલર જો અંદર વી ગયું તો ઓકે.
આમ જો મોટા
એટલે પેલા પાણા નાખવાનું છે કે સંજયભાઈ માલ નાખવાનો છે?
પાણા પેલા હેઠે છે.
એ બેલો ગોરદાદા નો નાખી દી.
હવે ગોળ દેતા તમે મુહૂર્ત કરો.
હાલો ભાઈ સંજયભાઈ મુહૂર્ત કરો પેલા.
હોલ્ડ કરી નાખો, હોલ્ડ કરી નાખો.
ગણેશ માંડો. હાલો
હાલો, હું ગણાય. હા, ઉભા રહો,
પેલા મોટા પાણા પછી નાના પાણા એટલે ગોઠવાય જાય.
હા, મોટા મોટા પેલા લઈ લો,
પછી એની માટે નાના પાણા.
મોટા મોટા લઈ લો પેલા. હે, માલ નહીં, પેલા ઉપર હેઠે કોરા, પછી ખાલામાં રહે નાખી દેવાનું. મોટા મોટા લ્યો.
ગોઠવો
ભાઈ, મહેનત કરવા હો ભાઈ. કેવો સોંટી ગયો તો
આપણા વિજયભાઈ એન્જિનિયર ને પાછો લઈ જાવ ભાઈ. એવું લાગે તો એટલું કાપી
મોરાડ દો આને.
હા,
સોંટી ગયો તો
કેટલા વાગે ભાઈ કઈ નક્કી નથી. આ
એટલે બહુ નહીં નાખતા, ખાલામાં જ નાખજો. ખાલામાં આમ ગોઠવજો, જો આમ, જો આમ.
હવે નાના પાણા રાખો, હા નાના પાણા રાખો. હવે હવે આવડા ગડગડી નાખો.
ગડગડિયા નહીં, ખાલું છે એમ પણ નાખવાનું બાકી છે.
પાણીની હારવેર નો વ્યા હતા ભાઈ.
આયરન આયરન.
હા નાના પાણા નાખો ને તમે તો ગોઠવાય જાય.
વળી જશે આમ તો
કોઈ કોઈ નાના પાણા
આય આય
બેનું લડાઈ લે વૈયા હતા તમે કરા
ઓલા ખૂણામાં જવા દો. ઉપર ઉપર હાલો, જવા દો ઓલા ખૂણામાં. રેડી, હાલો.
આ બેનું લઈ ગયો.
આના ખૂણા પછી ખાવાલા નાખશું.
હાલો નાખો ને.
પેલા હેઠે મોટા નાખી દઈએ.
સંજયભાઈ નું કામ એક નંબર નું છે ભાઈ.
હા, હવે તમે જોઈ જવો એટલો બસ પાણા હું
હેઠા પાણા તો હારા ભાઈ.
એમ નહીં, થોડોક માલ જાય ને હેઠે.
હા, કોટે નહીં, નકર પાછું. હાલો બસ તો કામ.
હવે જે આપણા કોટ
હા બસ એમ કરો એટલે ખાલા ઓલા
ખાલા પૂરે દે.
હાલો મિત્રો, તો બિપિનભાઈ અમારા થાકી ગયા છે. જુઓ,
પરસેવો વળી ગયો, પરસેવો. ગરમી થઈ ગઈ,
એક થરક અમારે કમ્પ્લીટ કર્યો છે. બિપિનભાઈ અમારા ફૂલ થાકી ગયા છે, પરિચય એટલે ગરમી થઈ ગઈ છે એટલી બધી, એની વાત જવા દો.
બહુ ગરમી થઈ ગઈ. આવડા આવડા પાણા ઉચકાવો પડે અમારે સંજય. આવડો મોટો સંજય નાખતો નહીં. તો આપણે પેલા ટેસ્ટિંગ કરી લઈએ કે અંદર માલ જાય કે નહીં, પછી આપણે
હા હા બસ એમ.
નિર્માણ કરી
માલ નાખવાનો ને ત્યાં બધું ફોગટમાં જાય, કારણ કે આમાં ઘણા એન્જિનિયર છે.
હા વયો જા. હા હા.
હાલો ભાઈ, થોડોક બાકી રહ્યું પણ હવે વયો જાય, કાંઈ વાંધો નહીં.
બેલા ના મીક્યા, એક પેલો એ ઓલો ખૂણા મૂકી દો એટલે
નહીં, હું એમ કહું આને વારા ઘડીએ પાણી અહીંયા
બસ મધ્ય લોકો.
હા, અમારા બબુલભાઈ ટેસ્ટિંગ કરે છે.
હાલો નાખો, હાલો ચૌદ ચૌદ નાખવાના છે ભાઈ, ચૌદ ચૌદ બે.
કેટલા? ચૌદ ચૌદ બે. હાલો ભાઈ, બે ચૌદ ચૌદ દામભાઈ નો ઓર્ડર આવી ગયો છે. ગોળ દાદા અડધું ટીપણું ક્યાંકથી લઈ આવ્યા છે, ક્યાંથી લે?
રાખીને અહીંયા આવે છે પાણી ના.
અમારે વિજયભાઈ મેન એન્જિનિયર. અમારા આ બહુ ટીપણું અડધું ટીપણું ફેર્યું સંજયભાઈ. એટલે આ દામભાઈ કરી દીધું મુહૂર્ત. હાલો કપસી નું જોવો તમે, પેલા પાણી નાખવું પડે તો કોરવું પડે. તો જો સિમેન્ટ બીમેન્ટ બધું આવી ગયું છે.
હા, ખોલ નાખો ને.
હાલો ખોલી નાખી.
થેલી તોડવી.
આ ઓર્ડર
ડાયરેક્ટ બપ નળી હાલશે કે મોટર?
પણ એના વધી જાય ને ત્યારે અહીંયા મેકી
ડોલ જ તે આમાં ભરીને આમાંથી ડોલ
એલા ભાઈ ગળાઈ સાંભળો,
નો બની
મોટી સરસા ચાલુ છે ભાઈ અમારે.
તમે આગો રાખો અહીંયા લટકી.
આ પાંચમી વખત ફેર્યું હોય એટલે કેટલી વખત ફેર્યો કઈ નક્કી છે નહીં.
આ નાખશું કેમ આપણે?
તો આજે હાલવા થાય એમ.
એમ
એવું છે નહીં, આપણી પાસે ટીપણું નથી. ટીપણું હોય ને તો સારું પડે.
ઘરમાં લઈ લો તમે
ટીપણું છે નહીં આપણી પાસે, ઉતાવળમાં કઈ ટીપણું વિજયભાઈ લાવ્યા નહીં.
હા, બસ એમ.
આમ મને માથે રાખો તો ન હાલે.
હા.
આ લાગશે કેમ આપણે? માલ.
હાલો હખાયો, હાલો લાવ્યો.
તો રાબેતા મુજબ થઈ ગયું છે ચાલુ ને વિજયભાઈ કરે છે દોડા દોડી, કારણ કે પાણી ભરવું પડશે. જોવા લે અંદરથી નીકળ્યા તીખારા. તો બસ હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો, ચાલુ કરી દઈએ આપણે અને મજા આવશે તમને, કારણ કે કેટલા વાગે કાંઈ નક્કી નથી. હાલો હા અંદર જવું પડશે. તો જો એટલો અત્યારે ખાડો પુરાણો છે અડધો, અને સંજયભાઈ અમારા પિંજરો લઈને આવ્યા છે, અંદર ફિટિંગ થાય છે, કારણ કે આ જે અંદર ડોબરું ગાયું, ડોબરાની અંદર જો આ રીતનું કંઈક છે, ફાઉન્ડેશનનું પિંજરું કહેવાય આને. તો આ રીતનું અંદર બે છે. પછી આની અંદર બોલ કવડા કવડા છે એવું તમને બતાવું. જો આના નટ બોલ છે, જો આ બોલ
બાંધી દીધા, માલ વાળા બગડે નહીં હાટું ખુલે નહીં.
હા બાંધી દીધા છે, આ માલ માલવાળા બગડે નહીં એ આટલું બાંધી દીધા છે. અને આ ભાગ ઉપર આવશે અને આ આપણી નટ છે, અહીંથી અહીંથી તે અહીંયા સુધી અવળી અવળી નટું છે.
આ નટ છે, નટ.
અને બોલ જો કવડા કવડા છે અને આખું અંદર બેસી જાય છે માપ લઈને. પછી આને કમ્પ્લીટ બેહાડવાનું, કારણ કે ફાઉન્ડેશન એ રીતનું પેલું. અમારે તો આ મોટા એન્જિનિયર છે, મિલારા ભાઈનું છે, અને આ મારો ભત્રીજો છે શાંતિભાઈ સેન્ટિંગ વાળા, શોભાડ વાળા. કેમ હિરેનભાઈ?
હા ભાઈ,
હા, આ જો મિલારીનું પોતાનું છે અને સેન્ટિંગનું કામ બહુ જોરદાર મોટા પાયે તળાજામાં કરે છે. કોઈને કરાવવું હોય તો આપણે હા તો આપણો કોન્ટેક્ટ કરજો, કારણ કે બહુ જબરદસ્ત.
તો કેજો.
આમ જો કેટલી ગરમી થાય છે અત્યારે. અમારે શાંતિભાઈ જો તમે લબડી ગયા છે અમારે શાંતિભાઈ, કારણ કે અહીંયા પથ્થર નાખવાનું ચાલુ છે. હવે એક પથ્થર નાખવાનો થર, હવે તો પથ્થર નાખવાનું ચાલુ કરી દીધું છે. અને અમારા વિજયભાઈ દોડા દોડી કરે છે, કારણ કે આ રામાપીરના આશ્રમે આપણે સ્તંભ નાખવાનો છે. હવે એક એકાવન ફૂટનો સ્તંભ વિજયભાઈના કરશે, વિજયભાઈ હરગોવિંદભાઈ વાઘેલાના કરશે. તો અહીંયા આખો સ્તંભ ઊભો કરવાનો છે એકાવન ફૂટનો. તો એ સ્તંભ પણ તમને હમણાં બતાવું. અને આ એનું પિંજરું છે, ખાલી પિંજરું જ અવળું છે. તો થંભ હું તમને બતાવું કે થંભ કવડો છે. તો હાલો આપણે જઈએ થંભ પર, કારણ કે મિનિમમ એકાવન ફૂટ તો થાય છે, તે એકાવન ફૂટ ઉપર ઉયો જાય છે. અને ગરમી બહુ છે, કારણ કે કામ જ એવું છે. અને કેટલા ગોળા માલ જાય જો તો આ રીતનો થંભ છે આખો, જોઈ શકો તમે. ઠેઠ અહીંથી માંડીને તે આ રીતનું બધું છે. કારણ કે નિહાળી સાથે કમ્પ્લેટ બનાવતા અને લગભગ મિનિમમ દસ દિવસ થયા. અને આ જે થંભ છે એ આખો અલંગનો છે, અલંગથી જ લાવ્યો તો જો કવડો છે તમે. અને આ ઉપર ઊભું રહેવાનું પિંજરું છે ને અહીંયા આ પિંજરામાં ઊભો રહીને આપણે ધજા લગાડવાની. તો જો આ રીતનો છે અવડો મોટો. અને કામ જબરજસ્ત ચાલુ છે, માણસો આવી જાય આવી જાય કરે છે અત્યારે બધા. તો અમારે ચિરાગભાઈ આવી ગયા છે. ઓય ચિરાગભાઈ, જય માતાજી. જો અમારે ચિરાગભાઈ આવી ગયા છે મહેમાનને લઈને. ભંડારીવાળા મહેમાન પણ અહીંયા રોકાણેલા છે ત્રણ દિવસ. ચિરાગભાઈ અત્યારે મૂકવા આવ્યા છે મહેમાનને. અને જો અત્યારે પથ્થરનું બધું અંદર ચાલુ જ છે. બસ હવે લગભગ આ છેલ્લો ગોળો હશે.
આવો પાણા નો નાખતા.
હાલો હિરેનભાઈ આવવા જો. હાલો ભાઈ, જોરદાર હો ભાઈ, સીધો જ માલ અંદર જોવો તમે.
હાલો એકદમ ભાઈ એક માલ બની નાખવાનો
હાલો ગયા ગા ફટાફટ એકદમ માલ બનાવી નાખ્યો ને માલ બનાવીને પાછા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે તમને. તો અહીંયા ટીકારા કાઢે છે અમારા બબુલભાઈ, જોવો તમે બબુલભાઈ ની મહેનત જોવો. તો હાલો ફટાફટ તગારા જો અહીંયા ભરાવા મળ્યા છે. હાલો તો ફટાફટ નાખવા મળી, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મશીન કરી દીધું બંધ. એ વિજયભાઈ પાવડો છે, એમના પાવડા વગર ન થાય.
પાવડો લાવે ત્યારે થાય. લઈ લેજે.
તો વિજયભાઈ જો અંદર ઉતર્યા છે.
રોહો રોહો લઈ લે, હમણાં ખાનામાં ભરાય. રોહો રોહો નાખ વાહ વિરા.
હવે રહો નાખી દે પાછળ. હવે આ મસ્ત માલ બન્યો લે સંજય,
આ મસ્ત માલ
બોલો.
હિરલભાઈ, આ માલ મસ્ત આવ્યો. એ તો હું ઉપર જાતો માલ તમારે ઘટાડું જ છું તમે.
અય ચિરાગ, તો જો ઓલો આપણે આ ફાઉન્ડેશન નું અંદર નાખે છે લેવલ, તો અમારે વિજયભાઈ લે છે.
કેણ બાબાઈ એકલા લેવા હે ને. હા, એમાં વજન નો આવે ને.
હા, હોય આપડા
અહીંયા હાથ હોય
કઈ ચોકડી, આ ચોકડી સામે જવા દેવાની છે.
ક્યાં હામે?
કેમ હાલે ફરી વાત કરે.
હલો બોલો રામગીરી બાપુની જય. હાલો રેડી. તો અમારે બે ગયું છે પાંજરું, ફાઉન્ડેશન પાંજરું. એકલા નો ફરે, ફરશે બીજા.
સંજયભાઈ શું લેવા ગયા હતા? હાલ ચિરાગભાઈ આવી ગયા છે. ઉભી ગયા ઓલા રાવાની? ઠીક.
પ્લેટ કેમ આવે? આમ ક્રોસમાં રાખવાનું છે.
પ્લેટ ચોરસ જ આવે. આમ ક્રોસમાં રાખ્યું ને ત્યારે પ્લેટ ચોરસ થાય અહીંયા.
હા, એમ થાય છે.
નિહાણી અહીંયા આવશે એ ખબર છે. સીધું કરો.
આને તો લેવલ કરવું પડે, સીધો રહે એમ કરવું
હા, અમારા સંજયભાઈ ગરીયો લઈને આવ્યા છે.
ઓલો હાવ
હાલો ભાઈ, લેવલ વાળા સંજયભાઈ.
હેઠે પાછળ મેકવાનો છે હેઠે.
ના ના ફાસરા.
તો પથ્થર ના
ઓલો પાટિયા ઓલો લાખ ઓલો વાસા ભરાઈ ગયો.
પાણા હોય ને એટલે દબાઈ નહીં પડતી. પથ્થરના પટ્ટા મેકો ઓલા લઈ લો, સીપરિયા સીપરા લઈ લો, સીપરા છે લેવા હોય ને સીપરા.
લાદી બટકા હોય તો હાલ છે.
હોળી ભાઈ ગયા છે.
હા, જો ઓળીંબા અમારે સંજયભાઈ,
પ્લેટ જોયા હતો નિહાણી વળી.
બસ હોવાય ગઈ મારે.
સંજયભાઈ અમારે ઓળીંબાના કારીગર છે ખાસ. હાલો સંજયભાઈ, હવે ઉતાર રાખો ને સંજયભાઈ.
હા, પણ હેઠે ઓલો મેકવા પેકિંગ છે ને ભાઈ.
આ મેન બેડો હોય એમાં કઈ
હવે આ ભાઈ આવી ગયો તો મિસ્ત્રી આવી ગયો.
હા, મિસ્ત્રી આવી ગયા છે આપણે તો.
આમ જોરી
એ ભાઈ થંભ બનાવી ભાઈ મિસ્ત્રી સંજયભાઈ મિસ્ત્રી શોભડ વાળા, સંજયભાઈ ગરિયા વાળા, બબુલભાઈ પાણા વાળા,
હા, મેં હાલ છે.
વિજયભાઈ પિંજરા વાળા.
ઓલે બાજુ, ઓલે બાજુ, ન્યા નહીં, ઓલે બાજુ. હા ભાઈ,
એ
નાનો હોય તો નાનો આકાર છે, નકર ઊંચો.
થોડો મોટો. હા,
ઉતાર દે અંદર થોડોક હાલ છે.
બસ લ્યો, આમ તો આવી ગયો.
હાલ
ચીપડી વાપસ ચીપડી.
અંદર ઓલા હરિયા છે ને એને મારી.
ત્યાં રાખો, જરૂર પડે તો મેકજો.
ઓલો છે આમ એ ઓલકો વધી ગયો.
સંજયભાઈ ઘરનો ગરિયો છે તમારે?
હા, ભરી
હા, આ ગરિયો ઘરનો છે સંજયભાઈ.
ઘણું બધું હું રાખું, સોના લડ્ડુ, હોળી બોલ.
હા, બધું રાખે, કારીગર જ છે.
આમ ખાડામાં વસો હોય જોજો.
આવ્યો પૂછાવું થાય એમ.
માલ બનાવેલો ખુલ્લો કાંઈ કે
બનાવવાનો છે.
અરે
તો બનાવી દેખાય ને, સીધું ઠલાવવાનો જ રે.
પૂછાવું તો હવે
એટલે ભાઈ હિરણભાઈ, એ હોળી પે નથી રાખવાનો, ઉપલી હોળી પે લ્યો,
પાણા ગોઠવવાના છે ને પછી
એને અરે નહીં,
ઉપલી હોળી પે લ્યો.
હરિયાની હારે લેવો બે
હા,
અંદરથી લ્યો અહીંથી.
હા, એ રેડી. સંજયભાઈ અમારા અડધા એન્જિનિયર છે, સંજયભાઈ પ્રજાપતિ.
અંદર અંદર સામેની સાઈડ અડાડે.
ઓલ પા ખેહો હાલો જરા. ઓલ પાસે તમે ખેવા ખરી તમે આમ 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 ઊંચો કરવાનો.
અમુક એ ચીપડી.
પછી એને બાંધી દેવાનું છે બે કરોડ નાખીને.
શાંતિબા માગા બેઠા છે ચિરાગભાઈની સાથે.
એક બે ગોળા માલ બનાવીને માલ
આપણે શાંતિભાઈની મુલાકાત કરવી, કેવાક થાકી ગયા શાંતિભાઈ, કેવાક થાકી ગયા ભાઈ? જો અમારે ચિરાગભાઈ નાસ્તા પાણી લઈને એવા છે. જો હું લેવા, જો ચાલો બધે સોડા પીવા થમ્સઅપ સાથે.
ચાલો બધા સોડા પીવા ચાલો.
હા, તો ડોહા ઓલું બધું પૂરું થઈ ગયા, ઠરી રહેશે એવું થશે.
શાંતિભાઈ બહુ થાકી ગયા. શાંતિભાઈ તો લબર જેવા થઈ ગયા છે.
ચંદીભાઈ હાવ થાકી ગયા છે ભાઈ.
હા, કારણ કે સવારમાં ઊભું થવાય તો સારું. તો બસ હાલો, હવે પિંજરું પિંજરું મૂકી દીધું. હવે માલ બનાવવાનો બાકી છે, તો માલ બનાવી નાખી. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી. તો અત્યારે હવે આપણે નાસ્તા બાસ્તા બધું કમ્પ્લીટ બબુલભાઈ તૈયાર કરે છે. બેસી જાય કેમ બબુલભાઈ?
ઉપર થાકી ગયા.
હા તો થાકી ગયા, લાંબા લ થઈ ગયા.
ગ્લાસ લેતા ગ્લાસ.
હાલો હય હરિહર.
અરે
જો બધા હાલે જો તમે. શાંતિભાઈ ઊભા થઈ ગયા, ક્યાં પગ્યો એ પણ જો તો
ચોખ્ખો આવે ત્યાં ચોખ્ખો આવે હાવ.
ચોખ્ખું તો આવે ને.
કેટલા વાળો છે? આવો સુરતભાઈ.
તો જો હાલો બધા નાસ્તો કરવા, કારણ કે કામ થઈ ગયું છે પૂરું
બોલો.
બેસી જાવ ને બધા હેઠળ.
અને ગરમી બહુ થાય છે.
ભલે સંજય કાકા.
તો હવે નાસ્તો બાસ્તો કરી લેવી.
એ ગોળ દાદા કઈ ગયા?
અને વિજયભાઈના દરહણ જોવો તમે.
આયા.
હલો હરિહર, અરે હિરેન, હાલો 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 ભાઈ, હાલો ચિરાગ ની ક્યાં આવી ગયા?
આડો હાવ ઠરી ગયો.
અમારા વિજયભાઈ ઠેર સુધી કામ કરી શકું? હાલો ફાઉન્ડેશન ભરાઈ ગયું છે ને હવે નાસ્તા પાણી કામકાજ ચાલુ છે. જોવો તમે ઊભા ઊભા સંજયભાઈ સકાયું છે. તો જો અત્યારે થમ્સઅપના બાટલા બાટલા અમારે બધું તૂટી ગયું છે. અને હાલો બધા થમ્સઅપ પીવા અને વેફર સાથે છે. વેફર મોળા મમરા છે.
ખૂટી ગઈ આનું કરો, ખૂટી ગયો.
ફૂટી ગયું, થોડીક થોડીક નાખો ને લાંબા ભાઈ, થોડીક થોડીક તમારે તો શાંતિભાઈ તાણી ખાય નથી શકતા.
લાય લાય બાબુ લાય.
સવારમાં કામે જાય તો સારું. જો અમારા મિસ્ત્રી છે, થંભ આ ભાઈએ બનાવ્યો.
મારે ના લેવું.
ઓલા ભાઈ જો મેન એન્જિનિયર છે અને આ
ભૈયા ભાઈ એન્જિનિયર
વાઇસ એન્જિનિયર.
સંજયભાઈ વાઇસ એન્જિનિયર
વાઇસ
પ્રજાપતિ.
પ્રજાપતિ. અને વિજયભાઈનો ટોટલ બધો ખર્ચ વિજયભાઈ હરગોવિંદભાઈ પ્રજાપતિ.
હા સંજયભાઈ. અરે વાહ, લાવો
અને આ છે અમારા બબુલભાઈ, જોવો તમે
બાબુ લાય.
શાઇનિંગ ફોર પી વાળા, જોવો તમે દરહણ જોવો.
મારું પીવું. દરહણ અત્યારે એવા છે ને.
તો સંજયભાઈ થમ્સઅપની તાણ કરે, આપણે કઈ પીવું નથી પણ થોડોક ગ્લાસ ભરી લેવી.
લાવો વિભાગ.
આ તો વાત થઈ. હાલો બધા થમ્સઅપ પીવા.
એ લાવો વિભાગ.
હાલો નાસ્તો બાસ્તો કરી લઈએ. ચાલો તો તો બસ હાલો તો વિડીયો ગમે તો લાઈક શેર અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આનો વ્લોગ કરીશું આપણે પૂરો, નાસ્તા પાણી કરી લેવી અને બસ બીજું તો કાંઈ નહીં. હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. ચાલો બાય.